નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ ટુ the પોઈન્ટમાં આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, આજે વર્ષનો અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે 2025ના અંતિમ ટુ the પોઈન્ટમાં ચર્ચા કરવી છે કે વર્ષ 2025માં શેર બજાર કેવું રહ્યું, સ્ટોક માર્કેટ કેવું રહ્યું, આ વર્ષ દરમિયાન કયા પ્રકારે ખાસ કરીને સોના ચાંદીમાં જે ઉતાર ચઢાવ આવ્યા છે તેના ઉપર ચર્ચા કરવી છે, ડોલર સામે રૂપિયો જે ગગડ્યો છે તેને ઉપર ચર્ચા કરવી છે અને તમામ જે સવાલોના જવાબ છે તે જવાબ આપવા માટે આપણી સાથે જોડાયા છે હરેશભાઈ મોતિયાની, જેઓ શેર બજાર એક્સપર્ટ છે. હરેશભાઈ, સૌથી પહેલા તો હાર્દિક સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર, નમસ્કાર દર્શક મિત્રો.
જી હરેશભાઈ, શરૂઆત કરીએ પ્રોગ્રામની ત્યાંથી કે વર્ષ 2025માં શેર બજાર જે રહ્યું એ ઓવરઓલ આખા વર્ષ દરમિયાન કેવું રહ્યું?
તો આખા વર્ષ દરમિયાન શેર બજાર પોઝિટિવ રહ્યું છે. છેલ્લે આખરે બંધ તો પોઝિટિવ જ આવ્યું છે, બટ નો ડાઉટ આપણે જે પાસ્ટ 5, 7, 8, 10 વર્ષ આપણે જે અનુભવ કર્યો છે, ખાસ કરીને કોરોના પછી જે અનુભવ કર્યો છે, એમાં એક વધારે વધારે રેન્જ જોવા મળી હતી. મીન્સ માર્કેટ એક સારા એવા પોઈન્ટથી આપણને તેજી દેખાડતી હતી, તમે નિફ્ટી કહો કે બેંક નિફ્ટી કહો. પણ આ વર્ષે રીશફલિંગ કહીએ કે બેલેન્સ આઉટ કહીએ, કોન્સોલિડેશન કહીએ, આ બધા શબ્દો આપણે વાપરી શકીએ છીએ. તો માર્કેટ આ વર્ષે એક સ્ટેબલ કોન્સોલિડેશન ફેઝમાં રહ્યો છે. રફલી 7-8% જેટલી તેજી આપણને નિફ્ટીમાં જોવા મળી છે, which is not bad. 8% equivalent to your bank deposit, એના કરતા થોડુંક વધારે તમને જોવા મળ્યું છે. તો નિફ્ટી ઓવરઓલ હું તો એમ કહીશ કે પોઝિટિવ રહ્યું છે. બટ હા, થોડી વોલાટિલિટી, થોડું કોન્સોલિડેશન, થોડા અમુક ટાઈમે સબડ્યુડ, એ આ વર્ષે મોસ્ટલી બધા રંગરૂપ આપણને જોવા મળ્યા છે.
બિલકુલ, અને હવે આગળ વાત કરીએ કે જે પ્રકારે આ વર્ષે આપણે જોયું છે કે જે રૂપિયો છે એ સતત ગગડતો જોવા મળ્યો છે ડોલરની સામે, એટલે આજે આખી ઘટના ઘટી છે તેને આપ કયા પ્રકારે જુઓ છો અને ખાસ કરીને વર્ષ 2026માં રૂપિયાની કેટલી વેલ્યુ ગગડશે કે કયા પ્રકારે રહેશે, કેવો દેખાવ કરશે રૂપિયો?
જો આ વર્ષે નહીં, દર વર્ષે હું બહુ ફ્રેન્કલી વાત કરું તો દર વર્ષે આપણો રૂપિયો ડેપ્રિશિએટ થાય છે.
ડેપ્રિશિએટ થવાના પાછળનું કારણ શું છે કે ડોલરનો જે બોન્ડ યીલ્ડ છે એ 4%, 4.5%, 3% એ રહે છે. એટલે બોન્ડ યીલ્ડ જે રહે યુએસમાં, એટલું તો ડેપ્રિસિએશન આપણે ઇન્ડિયન રૂપીમાં આપણે તો સ્વાભાવિક વાત છે, એ થવું જ જોઈએ. અમુક ટાઈમે કેવું હોય કે એક વર્ષ મે બી કદાચ 1% ઓછો હોય, અમુક વર્ષે 1% એ વધારે થઈ જાય, બીજા વર્ષે વધારે થઈ જાય. આ વર્ષે આપણને રૂપિયો ડોલરની સામે વધારે ગગડતો જોવા મળ્યો છે. એક તો પાર્શલ કન્વર્ટેબિલિટી છે, પોર્ટેબિલિટી છે, ફ્રી માર્કેટમાં છૂટ આપી દીધી છે. બીજી વસ્તુ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ, યુએસના પ્રેસિડેન્ટ, જે આપણા એક્સપોર્ટર્સને તકલીફ આપી છે ટેરિફ લગાડીને, પહેલા 25%, પછી 25% પેનલ્ટી. એક કદાચ એમ કહેવાય ને કે કંઈક લેજિટિમેટ આ વસ્તુ નહોતી, પણ એમને કર્યું છે અને જીદ એમને India સામે છે. કેમ જીદ છે? કે તમે રશિયાથી ઓઇલ ઇમ્પોર્ટ કરવાનું બંધ કરો. અરે ભાઈ, તમે જ એન્કરેજ કરેલું India ને કે તમે રશિયાથી ઓઇલ ઇમ્પોર્ટ કરો, નહીં તો ક્રૂડનો ભાવ શી ખબર ક્યાં પહોંચી જશે, અને તમે પોતે ત્યાં ઇમ્પોર્ટ કરી રહ્યા છો. તમે ચાઇનાને, તો ચાઇનામાં તમે ટેરિફ નથી લગાડતા, રાઈટ? તો આ બધી ચર્ચાઓ પાસ્ટમાં બહુ થઈ ચૂકેલી છે. તો આ બધી વસ્તુ આ વર્ષે થઈ છે. તો India ના એક્સપોર્ટર્સને કારણ શું? એક ઈગો, કે એમને જે સ્ટેટમેન્ટ પાસ કર્યું હતું કે India પાકિસ્તાન વોર એ મેં બંધ કરાઈ છે, મારા હિસાબે આ પીસ ડીલ થયો છે, જે India એ સ્વીકાર્યું નથી, રાઈટ? તો એ પોઈન્ટનો એક ઈગો એમને નડી રહ્યો છે અને બસ India ના સામે, બસ હવે India ને કમ વોટ મે, India ને એક્સપોર્ટર્સને આપણે હેરાન કરીએ. હવે એક્સપોર્ટર્સને હેરાન કરીએ, ઓકે, કર્યું તમે. સામે સરકારે એમને સ્ટિમ્યુલસ પેકેજ આપ્યા આપણા એક્સપોર્ટર્સને, રાઈટ? એક વાત. બીજી વાત, ક્વોલિટીમાં આપણા એક્સપોર્ટર્સ વધારે પોઝિટિવ છે. તો અમેરિકન્સ જે છે, they believe in quality, they want to spend, but they believe in quality also. તો આપણો હરીફ કોણ? તો આપણા હરીફમાં બીજા બધા જે દેશો છે, ખાસ કરીને એક ચાઇના હું લઈ લઉં, એક પર્ટિક્યુલર પ્રોડક્ટ કે ઘણા બધા પ્રોડક્ટમાં ચાઇના છે. તો જ્યારે ચાઇનાથી એ વસ્તુ મંગાવવામાં આવી, નો ડાઉટ સસ્તી મળી, બટ ક્વોલિટી એ ના મળી જે ઇન્ડિયન એક્સપોર્ટર્સ એમને ક્વોલિટી આપી રહ્યા હતા. તો શું થયું? હવે એ ઇમ્પોર્ટર્સ જે અમેરિકાના છે, they are importing again from India. અમેરિકાના ઇમ્પોર્ટર્સ ફરી પાછા અહીંયાથી બોલાવે છે. અચ્છા, બીજી વસ્તુ, હવે એક્સપોર્ટર્સને સપોર્ટ કરવા માટે આપણા ત્યાં રૂપિયો ડેપ્રિશિએટ થાય. હવે આપ સમજો, 5% બી ડેપ્રિશિએટ થાય ને, તો it is equivalent to around 10% of the tariff.
યુએસએ જે ટેરિફ લગાડ્યું છે 10%, એટલે આપણા એક્સપોર્ટર્સને કેટલી રાહત મળી છે, કારણ કે એમને ત્યાંથી ડોલર આવવાના છે, ડોલર આવવાના છે 90 રૂપીસના ભાવમાં. આજે I think it is 89.88, તે રેટમાં આવવાના છે. તો we are getting, means the exporters are getting, અને એ સામે અહીંયાના વર્કર્સને બધાને કોમ્પેન્સેટ કરી શકે છે. તો જે ઘટ્યું છે, રૂપિયો ડેપ્રિશિએટ થયો છે, નથિંગ ન્યૂ, દર વર્ષે થાય છે. આ વર્ષે જે થયું છે, went down till 91, તો જે થયું છે, it is an, I think, वो हिंदी में कहते हैं ना, सोची समझी साजिश, जहां ट्रम्प को थोड़ी, मतलब ट्रम्प को मात दिया गया है.
બિલકુલ, અને આ વર્ષનો સૌથી મહત્વનો સવાલ જે રહ્યો, સૌથી વધારે જો ચર્ચા થઈ હોય તો એ છે સોના ચાંદીના ભાવ. એટલે આપની પાસેથી મારે એ જાણવું છે કે જાન્યુઆરી 2025થી લઈને આજે ડિસેમ્બર 2025 સુધીમાં કયા પ્રકારે જે સોના ચાંદીના ભાવ છે તેમાં અત્યંત વધારે એકદમ ડ્રાસ્ટિક જે ઉછાળો છે એ જોવા મળ્યો છે આ વર્ષે, તેના પાછળનું કારણ અને આવતા વર્ષે 2026માં પણ સોનું ચાંદી કોઈને ખરીદવું હોય તો કયા પ્રકારે ખરીદી શકે કે નહીં તેના વિશે જણાવો.
સોનામાં તેજી પહેલાથી ચાલુ હતી, આ વર્ષે તેજી થઈ છે, હું ના નથી કહેતો, બટ સોના કરતા વધારે તેજી તમને ચાંદીમાં જોવા મળી છે. સોનું હમણાં રિસેન્ટ પાસ્ટમાં થોડુંક કોન્સોલિડેશન ફેઝમાં, એટલે થોડુંક ઓછું વધતું હતું, પણ ચાંદી એ થોડુંક વધારે પડતો જમ્પ આપ્યો છે. ચાંદી જે આટલા વર્ષોથી એકદમ સાયલેન્ટ, ડલ બેઠી હતી. હું જો ગોલ્ડ સિલ્વર રેશિયો કહું તો which had gone to almost 2, 1.9 2 2 સુધી પહોંચી ગયું હતું, એ હવે ઘટીને it is 1.57 something, right? તો કહેવાનો મતલબ છે કે હવે they both are trying to match with each other. જે એમનો લોંગ ટર્મ રેશિયો છે, 20 યર્સ, 50 યર્સનો જે રેશિયો છે, એ એવરેજને અત્યારે મેન્ટેન કરી રહી છે. હવે સવાલ છે કે ચાંદી કેમ વધી છે? આપણે આપણા દર્શક મિત્રોને તો વાત કરી હતી, પહેલાથી કીધું હતું કે ભાઈ, સોના ચાંદીમાં તમે ઇન્વેસ્ટ કરો. કોરોના વખતે મેં વાત કરી હતી, ત્યારથી હું સોના અને ચાંદીમાં હું પોઝિટિવ છું, રાઈટ? આપણા ત્યાં ઘણા મિત્રો આવે છે, ગેસ્ટ કો કે જૂના એન્કરો કો, બધા મને પ્રશ્ન પૂછતા હતા કે સર, આ લેવલે લેવાય? તો મેં કાયમ પોઝિટિવ જવાબ આપ્યો છે. મેં કીધું, હા, લેવાય. તો એવરી વન, જેમને જે પ્રમાણે રોકાણ કર્યું હોય, લગ્નમાં કર્યું હોય કે whatever it is, everyone has, means એ લોકોની આ પ્રોડક્ટે એપ્રિશિએટ કર્યું છે. ચાંદી હજી હવે એક 5 વર્ષના લોંગ ટર્મ પોઝિટિવ ટ્રેન્ડમાં છે. લોંગ ટર્મ પોઝિટિવ ટ્રેન્ડમાં 2030 સુધી તો તમે એને ગણી શકો છો. કેમ કે ચાંદી is a multiple purpose metal.
તમને ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનમાં જોઈએ, હ્યુમન રિટેલ કન્ઝમ્પશનમાં, એટલે લગન છે એ બધામાં જોઈએ, તમને બીજા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં જોઈએ. હવે ગવર્મેન્ટ એને ક્રિટિકલ પ્રોડક્ટમાં નાખી દીધું છે અમેરિકા. અને અમેરિકા જેમ નાખ્યું કે it is a critical instrument silver, તરત જ I think third day કે ફોર્થ ડે ચાઇનાએ એક્સપોર્ટમાં ઓર્ડર આપી દીધો કે હવે અહીંયાથી ચાંદી એક્સપોર્ટ નહીં થાય, તમે ઇમ્પોર્ટ કરો. ચાઇનામાં, ધાર્મિક, ખબર છે, ચાઇનામાં ચાંદી છે ને, એ જેમ તમે અહીંયા ફૂટપાથ ઉપર તમને ચાની કીટલી કે તમને બધી વસ્તુ પ્રોડક્ટ વેચાતી મળે છે ને, એ રીતે ચાઇનામાં silver that is being sold, ચાંદી રોડ ઉપર, ફૂટપાથ ઉપર વેચાય છે ત્યાં. એટલે રિટેલર્સ એટલું બધું ચાંદી ત્યાં લઈ રહ્યા છે and they are investing in silver. સાથે સાથે સાઉદી અરેબિયા, બીજા ઘણા બધા દેશો, ગવર્મેન્ટ આવી ગઈ આમાં. અચ્છા, બીજી એક સારી વાત, અત્યાર સુધી તમારા પાસે સોનું હતું, ગોલ્ડ હતું. તમે ગોલ્ડના સામે, ગોલ્ડ એટલે જ્વેલરી, જ્વેલરીના સામે તમે બેંકમાં ગીરવી મૂકો તો તમને લોન મળતું. ચાંદી ઉપર નતું મળતું, બીજા મેટલ ઉપર તમને લોન ના મળે. હવે આરબીઆઈ એ પણ સેન્કશન બેંકોને અલાઉ કરી દીધું કે તમે સિલ્વર જ્વેલરી ઉપર બી તમે લોન આપી શકો છો. એટલે શું થયું? પબ્લિક રિટેલર્સ ખાસ કરીને એ વેચવા નહીં જાય. આજે દાખલા તરીકે મારા પાસે સિલ્વર છે, મારા ઘરે સિલ્વર છે, રાઈટ, કઈક વસ્તુ છે મારા પાસે, પ્રોડક્ટ છે, જ્વેલરી છે, તો હું એને વેચવા નહીં જાઉં. What I will do is, એક ટેમ્પરરી ક્યાંક ડિસ્ટર્બન્સ આવે લાઈફમાં, તો what I will do is I will go to a bank, બેંકમાં જઈને એને ગીરવી મૂકીશ અને લઈશ. તો માર્કેટમાં સેલિંગ નથી આવતી, સો એક સ્ટેબિલાઇઝ થશે સિલ્વર. ડિમાન્ડ તો છે જ, ડિમાન્ડ સપ્લાયમાં ગેપ સારો એવો છે, તો ચાંદીમાં ચાન્સીસ છે કે હજી વધારે વધે. બટ હા, અત્યારે જે રિસેન્ટ પાસ્ટમાં જે રીતના વધ્યું છે એ રીતના તો શક્યતા મને થોડી ઓછી દેખાય છે. બટ હા, વોલાટિલિટી નજીકના સમયમાં વોલાટિલિટી સારી એવી મને જોવા મળી રહી છે અને દેખાશે કે વોલાટિલિટી સિલ્વર માર્કેટમાં આપણને રહેશે. હવે સાથે સાથે બીજો ઇન્સ્ટ્રુમેન્ટ જે ચાલ્યો છે, that is copper. See, copper again is an replacement to few alternative. It's an alternative instrument. તો કોપરમાં બી તમને એક પોઝિટિવનેસ જોવા મળી છે. ક્વાઇટ પોસિબલ એના અંદર બી આગળ જઈને આપણને એક પોઝિટિવનેસ આપણને જોવા મળી શકે.
બિલકુલ, અને વૈશ્વિક રીતે હવે આગળ આપણે વાત કરીએ તો વૈશ્વિક સ્તરે ઇકોનોમી જે છે એ નેગેટિવ પ્રદર્શન આપણને જોવા મળ્યું છે, પરંતુ જો આપણે ભારતના કોન્ટેક્સમાં વાત કરીએ તો ભારતની જીડીપી જે છે આ વર્ષે આપણને પોઝિટિવ જોવા મળી છે. સાથે સાથે જ વૈશ્વિક રોકાણકારો જે છે તેઓ આકર્ષાયા પણ છે ભારતમાં રોકાણ કરવા માટે. એટલે આપના મતે આ વર્ષે 2025માં વૈશ્વિક રીતે જે પણ ઇકોનોમી નેગેટિવ રહી છે અને ભારતમાં કયા પ્રકારે અસર રહી છે શેર બજારમાં ખાસ?
જો ગ્લોબલ માર્કેટમાં કે ગ્લોબલ કન્ટ્રીઝમાં આપણે વાત કરવા જઈએ વિદેશનામાં, તો એક તો સૌથી પહેલા તો જીઓ પોલિટિકલ ટેન્શન જે ચાલી રહ્યું છે છેલ્લા I think 2022થી, યુક્રેન અને રશિયાના વોર, અને એના કારણે યુરોપ એ નોર્મલી નેટોની જે કન્ટ્રીઝ છે ત્યાં સેન્કશન્સ ને વગેરે વગેરે બધું લાગ્યું છે. એટલે એના કારણે America B is a part of it, ત્યાં બી ઇન્ફ્લેશન વધ્યું છે. એના આજુબાજુમાં તમે મેક્સિકો લઈ લો તો કેનેડા લઈ લો તો ત્યાં પણ તમને ઇન્ફ્લેશન વધતું જોવા મળ્યું છે, કારણ કે તમે સેન્કશન લગાડો છો. સેન્કશન લગાડો છો કોના ઉપર? કે અમે ત્યાંથી વસ્તુ નહીં મંગાવીએ. ઓકે, રશિયા નિકલ આપે છે, રશિયા યુક્રેન વીટ આપે છે વગેરે, અમે ત્યાંથી વસ્તુ નહીં લઈએ. ઓકે, તમે નહીં લો તો તકલીફ કોને છે? શોર્ટેજ ક્યાં શરૂ થશે? તમારા કન્ટ્રીમાં શોર્ટેજ થવાની છે ને. અને શું થયું? તમે સેન્કશન્સ લગાડીને શું વોર બંધ થઈ ગઈ? ના, વોર તો બંધ નથી થઈ, હજી તમે વોર બંધ નથી કરી શક્યા. તો કહેવાનો મતલબ એ છે કે આ જે શું કહું હવે આને કયા શબ્દોમાં કહું કે આવા જે ડિસિઝન લીધા છે, immature decision, I think that has created disturbances in your own country. તમારા બોન્ડ yield તમારા ઉપર. હવે પ્રેસિડેન્ટ ટ્રમ્પ જે રીતના એમને વચ્ચે જે ચોક્કા છક્કા મારવાના શરૂ કર્યા, આ વસ્તુ ટેરિફ લગાડ દો, નથી માનતા ટેરિફ લગાડ દો, આ વિઝા ચેન્જ કરી દો, ફલાણું આ કરી દો. See, that is not what a leader should do. A leader of a very, very strong country. તમારા ત્યાં શોર્ટેજ આવી રહી છે બધું. હવે ત્યાંની જ વાત કરીએ, આ જેપી મોર્ગન, જેપી મોર્ગન ત્યાં ચાંદી એક્યુમ્યુલેટ કરતા હતા, ખરીદી કરતા હતા, right from the beginning, means $6, $7, $8 થયું છે ત્યાંથી. હવે ત્યાં એમના પાસે કોમોડિટી ફિઝિકલ સિલ્વર એમના વોલ્ટમાં વધારે ભેગી થઈ ગઈ. અમેરિકા એના ઉપર પેનલ્ટી લગાડી દીધી, $1 lakh, something more than that penalty લગાડી દીધી. શું કર્યું મોર્ગને? ઓકે, પેનલ્ટી આપી દીધી છે, ત્યાંથી તરત જ એમનું જે ફિઝિકલ હતું એ shipment they shifted to Singapore exchange, એ ત્યાંના કોમોડિટી એક્સચેન્જમાં, and they mostly welcome, no tax.
No penalties. હવે તમે આ કરો તો શું થશે? અને આ રીતના જે ડિસ્ટર્બન્સ, સવારે કંઈક, બપોરે કંઈક, સાંજે કંઈક, twitter ઉપર બધા સ્ટેટમેન્ટ્સ ચેન્જ થતા જાય, તો that shows instability, that shows something vibration, a strong vibration, negative vibration. અને એના કારણે વિશ્વનું, તમે વિશ્વ સાથે દુશ્મનાટ કરી જ છે, ટેરિફ લગાડી લગાડીને બધી જગ્યાએ, રાઈટ? તમારા આડોશી પાડોશી સાથે બી તમે તકલીફો લીધી છે. તો what happens is everybody will become your enemy. તો આજે અમેરિકાના બધા દુશ્મન બનીને બેઠા છે, બધા દુશ્મન બનીને બેઠા છે. તો what happens is everybody is now dumping. તમે જો India એ હમણાં રિસેન્ટ પાસ્ટમાં, રિઝર્વ તો પહેલાથી કરતા હતા ત્યાં, એમનું પહેલા યુએસ ડોલરનું reserve on the up trend હતું. હવે શું થાય છે? એ reserve is on the decline side. તમે India ને કરો તો India બી ડિક્લાઇન સાઈડ. ત્યાં જાપાનની બી ઇકોનોમી કંઈક સારી નથી, ત્યાં બી ડામાડોલ થઈ રહ્યું છે. What is Japan doing? Japan also dump US dollars. માર્કેટમાં જેમ આવા બધા જે ઇન્વેસ્ટર્સ છે, જે ડમ્પ કરશે, તો ડોલરની વેલ્યુ તો વિશ્વમાં ઘટવાની છે, રેપ્યુટેશન ઘટવાની છે, વેલ્યુ ઘટવાની છે. વેલ્યુ ઘટશે તો રેટ ઓફ ઇન્ટરેસ્ટ ત્યાં વધશે, તો ત્યાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધી રહ્યું છે. નો ડાઉટ, India હાલના તબક્કે, because we are a developing country, આપણે ટોટલી ડેવલપ્ડ કન્ટ્રી નથી, we are a developing country. તો આ બધા જે ટીથિંગ પ્રોબ્લેમ્સ છે એ આપણને આવી રહ્યા છે, but it is well managed, well managed. અને એક બીજી વાત કહું તો નસીબ કહો કે વોટ એવર કહો કે મોદી સાહેબ જ્યારથી આવે ત્યારથી ક્રૂડ મોદી સાહેબના સરકારને બહુ સપોર્ટ કરે છે. તમે જો યાદ કરો, પાસ્ટમાં જુઓ તો મોદી સરકારના સમયમાં ક્રૂડ નેગેટિવ જતો રહ્યો હતો એક ટાઈમે, અને ક્રૂડ હમણાં રિસેન્ટલી I think 85 સુધી હાઈ બનાવેલું. Again now it is hovering around 60, તો it is something good. તો આ 60 ની આસપાસ છે. તમારું dollar rupee is around 90, nothing to worry. અને we are developing. તો જ્યારે when you are developing તો તમારી ઇન્કમ વધારે છે, તમારી ગ્રોથ વધારે છે. બીજી વસ્તુ, એફઆઈઆઈ સેલિંગ મૂડમાં છે, તો તમે ત્યાં જો ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ કેટલા આવી ગયા હવે, ડીઆઈઆઈ, રિટેલર્સ એ માર્કેટમાં આવી ગયા છે, તો તમારો સ્ટોક માર્કેટને પકડી રાખ્યું છે, ફંડ આવી રહ્યું છે. સરકારે I think 2 વર્ષ પહેલા ફોરેન મીન્સ જે ટેક્સ છે, જે નવા પ્રોડક્શન યુનિટ કે મેન્યુફેક્ચરિંગ યુનિટ તમે લગાડો તો એમાં corporate tax had come down to 15% from 25 28%, it had come down to 15%. તમે જુઓ તો manufacturing, producing units, now they have started giving you return, કેમ કે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, એફડીઆઈ નું ફંડ ત્યાં આવી રહ્યું છે, that is increasing.
તો આ વર્ષે આપણને આ બધી વસ્તુ જોવા મળી રહી છે. જેમ that is increasing, તમારે આઈઆઈપી ના આંકડા પોઝિટિવ, તમારું ગ્રોથ વધી રહ્યું છે. હતા તમારું જીએસટી સરકારે ઘટાડી દીધું, જે એક ટાઈમે જીએસટી હાઈ હતું, સરકારે જીએસટી ઘટાડી દીધું, તો that has started reflecting in your balance sheets. કોર્પોરેટની balance શીટમાં જીએસટી ઘટે તો બટ નેચરલ છે, એમનો બેનિફિટ થાય છે, રાઈટ? તો it has started reflecting in the balance sheets અને જે આપણને હવે રિઝલ્ટ આવવાના શરૂ થશે એમાં આપણને ક્લિયર જોવા મળશે and everything is on the બલ્લે બલ્લે સાઈડ. આમાં ક્યાં India માં તકલીફ છે? તમે જો, બધી રીતે આગળ વધી રહ્યું છે અને India is balancing with the neighbours also. પાકિસ્તાનને એમના ડિફેન્સથી, આપણા ડિફેન્સથી we showed them our power. Bangladesh જે ચાલી રહ્યું છે ત્યાં તમે જો તો ત્યાં પણ મોદી સાહેબ એક સ્ટેટમેન્ટ પાસ નથી કરતા. ઇન્ડિયન ગવર્મેન્ટ બહુ સાયલેન્ટલી, બટ ત્યાં પણ ઓલમોસ્ટ તકલીફ આવી ગઈ. વચ્ચે આ તુર્કીએ જે પાકિસ્તાનને સપોર્ટ કર્યો, when India પાકિસ્તાનની વોર થઈ હતી તો Turkey supported Pakistan. Now they are repenting. This is Indian government. This is India as on date. મજબૂત બધી રીતે, royal blood as well as हमारे साथ रहोगे, चलोगे तो आगे तक बढ़ोगे, अगर तुमने हमको दगा दिया, खत्म. સો India is, તમે જો ઇઝરાયલ કઈ રીતના India ને સપોર્ટ કરે છે, બ્રાઝિલ India ને સપોર્ટ કરે છે, હાલના તબક્કે ચાઇના બી કરે છે, પણ ચાઇના પર ભરોસો ના કરાય. કેનેડા જે એક ટાઈમે, ટ્રુડોના ટાઈમે he spoke against India. India કેનેડાને ignore કરી દીધું. ઓકે, હવે જો કેનેડા બી આપણને ટ્રાય કરે છે પરસ્યુ કરવામાં કે પેસિફાઈ કરવામાં, રાઈટ? તો we are, અચ્છા, એફટીએ એગ્રીમેન્ટ આપણે કેટલા બધા દેશો સાથે કર્યું. હમણાં રિસેન્ટલી ન્યુઝીલેન્ડ સાથે કર્યું છે, યુરોપિયન યુનિયન સાથે વાત ચાલી રહી છે. તો we are improving, we are balancing our export વગેરે વગેરે. આપણે આગળ વધી રહ્યા છે, આપણું રિઝર્વ આગળ વધી રહ્યું છે. તો India is becoming strong day by day, બધી રીતે, economy as well as defence.
ભાઈ, જો વાત કરીએ તો આપણું ભારત જે છે એ ફોર્થ લાર્જેસ્ટ ઇકોનોમી બન્યું છે વર્લ્ડ વાઇડ અને તેના કારણે એક દર્શક મિત્રનો સવાલ છે કે જ્યારે ભારત વિશ્વની ચોથી સૌથી મોટી ઇકોનોમી ધરાવતી હોય તો શેર બજારમાં રોકાણકર્તાઓને કયા પ્રકારે તેનાથી અસર થશે, પોઝિટિવ, નેગેટિવ, અને ખાસ કરીને તો ભારતની રોકાણકારો કરતાં જે ભારતની સામાન્ય જનતા છે તેઓને કોઈ અસર થશે કે કેમ?
જો ઇકોનોમી તમે જેમ સ્ટ્રોંગ થશો તો સ્ટ્રોંગ થશો એનો મતલબ શું છે? પર કેપિટા ઇન્કમ તમારી વધશે, you will have more power financially. તો બટ નેચરલ છે, તમારી પરચેસિંગ પાવર વધશે, તમારું સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ વધશે, તમારી ઇજ્જત વધશે. હવે એક તમે વિચાર કરો, આજથી 20 વર્ષ પહેલા કે 15 વર્ષ પહેલા India ની શું રિસ્પેક્ટ હતી? તમે કદાચ જો ફોરેન ટૂર તમારામાં સગામાંથી કે તમે કર્યું હોય કે કોઈએ પણ કર્યું હોય, તો what was the respect? આજે if one travels abroad, he gets a respect. અચ્છા, તમે India થી છો, ઓકે, Gujarat, અમદાવાદ, અચ્છા, મોદી, રાઈટ? આ એક રિસ્પેક્ટ મળી રહી છે. આપણને શું બેનિફિટ થશે? આપણે જેમ ડેવલપ આગળ થતા જઈશું, સ્વાભાવિક વાત છે, જે એક જમાનામાં જર્મનીની રિસ્પેક્ટ હતી કે જે અમેરિકાની રિસ્પેક્ટ, હજી તો અમેરિકા સુધી પહોંચતા આપણને વાર લાગશે, but Germany is ahead of us. We can achieve cross Germany, I think by 2030. આપણે વધારે સ્ટ્રોંગ થઈશું અને તમારા પાસે અત્યારે બધી ફેસિલિટીઝ તમારા પાસે હવે આવતી થઈ ગઈ છે, તો બેનિફિટ મળશે. તમે એક મેન વસ્તુ, તમારું ઇન્ફ્લેશન તમે જો કેટલું સારી રીતે કંટ્રોલ છે. નહીતર ઇન્ફ્લેશન તો ક્યાંનું ક્યાં પહોંચી ગયું હોત, but it has been control, managed well, properly well managed. તો મારા ખ્યાલ મુજબ one should not worry, one should be happy. તમારા સ્ટોક માર્કેટમાં જે સારી કંપનીઓ છે એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, થોડી સ્ટડી કરીને. અને સ્ટડી જો તમે ના કરી શકતા હો તો સેબી રજિસ્ટર્ડ ફિનાન્શિયલ એનાલિસ્ટ હોય છે, એમને તમે કન્સલ્ટ કરો, કેમ કે એમની જવાબદારી હોય છે. જ્યારે બી એ લોકો કોલ આપતા હોય છે તો એમની જવાબદારી સાથે એ લોકો કોલ આપતા હોય છે સ્ટડી કરીને, અને એ કોલ આપે છે તો એ તમે એમના પર એક્શન્સ લઈ શકો છો.
બિલકુલ. આ વર્ષે વર્ષ 2025ની જો વાત કરીએ તો કયા કયા સેક્ટરમાં ખાસ કરીને ઉત્તમ દેખાવ કર્યો છે અને કયા સેક્ટર્સે નબળો દેખાવ કર્યો છે? રોકાણકર્તાઓને જો ધ્યાનમાં રાખીને આપણે વાત કરીએ તો હવે વર્ષ 2026 આવવાનું છે, એટલે આવનાર વર્ષમાં લાંબા ગાળે કોઈને રોકાણ કરવું હોય તો કયા સેક્ટર સારા રહેશે? ટૂંકા ગાળા માટે જો રોકાણ કરવું હોય તો કયા પ્રકારનું રોકાણ કરી શકે?
જો હું એ વાત કરીશ કે જે આપણે આ ચેનલ ઉપર ચર્ચા કરીને બેઠા છીએ. 2024માં દિવાળી પછી હું કાયમ કહેતો હતો કે મેટલ સેક્ટરમાં ઇન્વેસ્ટ કરો, તમને લાભ થશે.
IT સેક્ટરમાં I was not that optimistic, no doubt AI હતું વગેરે, બટ આપણી India ની કોઈ કંપની એઆઈમાં એટલી બધી નહોતી સ્ટ્રોંગ. તો I was opposite, means metal સેક્ટરમાં હું કહેતો હતો કે મેટલ સેક્ટર 2025નું મેટલ સેક્ટર લાગશે, IT avoid કરો. બેન્કિંગ અગેન વોઝ પોઝિટિવ, કેમ કે તમારી ઇકોનોમી સ્ટ્રોંગ છે તો banking, NBFC, it has to be strong, right? બાકી કોન્સોલિડેશન હતું તો okay, we were bit stock specific વધારે હતા, તો સેક્ટર્સમાં હું એટલો બધો નહોતો. પછી શું, હું સ્ટોક સ્પેસિફિકમાં હતો, પણ કહેવાનો મતલબ કે metal sector I was very much strong, and that too also precious metal, yellow metal. આ મારું એક સ્પેસિફિક હતું કે મેટલમાં બી યલો મેટલ. તો તમે જો ગોલ્ડ, કોપર, યલો મેટલ જેટલા બી છે એ બધા has given you very good return. સાથે પ્રિશિયસ મેટલમાં તમે સિલ્વર, હવે એલ્યુમિનિયમ, પેલેડિયમ વગેરે, પ્લેટિનમ, એ બધામાં બી તમને પોઝિટિવ જોવા મળ્યું છે, રાઈટ? તો આ વર્ષે મીન્સ 2025, ઓકે, મારું જે અનુમાન હતું કે મારું જે તમે પ્રિડિક્શન કહો, એનાલિસિસ કહો, it had work. અત્યાર સુધી ટચવુડ થાય છે. 2026માં હું અગેન કહીશ કે મેટલ, મને 2026માં again metal industry, metal sector મને મજબૂત દેખાય છે. મેટલની સાથે સાથે મને ગ્રીડ જે કહીએ ને કે જમીનમાંથી જે બધા નીકળે છે, ગ્રીડ, કોલસો, ગ્રીડ, આ બધી વસ્તુ પણ મને થોડીક સ્ટ્રોંગ દેખાય છે કે this 26 will be of that.
G G
બીજો એક સેક્ટર છે કે જે હું થોડો લોંગ ટર્મ માટે કહું કે 5 વર્ષ મિનિમમ પરવ્યુ તમારે રાખવું પડશે, એ છે મેરીટાઈમ સેક્ટર. એટલે મેરીટાઈમ સેક્ટર અને મેરીટાઈમ સેક્ટરના રિલેટેડ જે પણ સેક્ટર્સ આવે છે એ બધા જ સેક્ટરમાં તમને positive. Cement sector, yes, last year બી હતું અને આ વખતે બી છે. Cement sector, that will also be good. એમ એમ્પ્લોયમેન્ટમાં હું વાત કરું મેન પાવરમાં, તો મેન પાવરમાં વેલ્ડર્સ, આપણે વેલ્ડિંગ કરે ને વેલ્ડિંગ, એવા વ્યક્તિઓની ડિમાન્ડ વધશે આગામી 5 વર્ષ, આગામી 5 વર્ષમાં.
જી
જેમ એક ટાઈમ આવ્યો હતો ત્યારે આઈટીની ડિમાન્ડ વધી હતી, પછી વચ્ચે ટાઈમ આવ્યો હતો ત્યારે ફાર્માસિસ્ટ, ડોક્ટર્સની ડિમાન્ડ વધી, વચ્ચે ટાઈમ આવ્યો તો સિવિલ એન્જિનિયર્સની ડિમાન્ડ વધી. હવે સ્કિલ લેબર.
જી હરીશભાઈ, સમયનો અભાવ છે, એક
આપના શબ્દોને સંક્ષિપ્તમાં રજૂઆત કરશો.
હા, તો હવે ભવિષ્ય વેલ્ડરનું આવશે. મેરીટાઈમ તમને જે સેક્ટર્સ વાત કરે છે, India is strong, looking strong. જે આ વર્ષે લો બન્યો છે, મારા ખ્યાલ મુજબ શરૂઆતના સમયમાં આ લો મેન્ટેન રહેશે અને માર્કેટમાં અપસાઇડ 29-30 હજાર સુધી નિફ્ટી આવે તો I will not be surprised.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને અમારા દર્શક મિત્રોને ખાસ કરીને શેર બજારને લઈને ખૂબ જ અદ્ભુત વિગતો આપવા બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, વર્ષ 2025ના અંતિમ દિવસમાં શેર બજાર વિશે ચર્ચા કરી છે. આવનાર વર્ષ તમારા સૌ કોઈ માટે ખૂબ જ સુખાકારીવાળું નીવડે તે સાથે જ હાલ મને આપશો રજા. નમસ્કાર.